હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? તો જુઓ, આપણે જઈ રહ્યા છીએ હિયાનને લઈને શગુન હોમ્સમાં રમવા માટે. ઓફિસ જવાની થોડી વાર છે, તો મેં કીધું ચાલો આપણે રમાડી આવીએ અને પછી ત્યાંથી અમે જઈશું swaminarayan મંદિરે. તો સ્વામી મંદિરના પણ તમને દર્શન કરાવશું. અને સવારનો આવો નજારો છે ને અમે પહોંચવા આવ્યા છીએ હવે. તો જુઓ દોસ્તો, અમે પહોંચી ગયા છીએ શગુન હોમ્સમાં. અહીંયા હજુ પ્લોટિંગનું પ્લોટિંગ નવું જ પ્લોટિંગ પડ્યું છે અને બેથી ત્રણ મકાનનું કામ ચાલુ છે અહીંયા. અને આ જગ્યા એવી ખુલ્લી મજાની છે કે અહીંયાને પણ રમવાની અહીંયા મજા આવે છે. જુઓ, અહીંયા મજૂર છે જે બ્લોક લઈને, સાયકલ પર બ્લોક લઈને જાય છે. આ જો એક સામે એક મકાન મેં તમને બતાવ્યું, આ બીજું મકાન છે. અને પાછળ અહીંયા શિવમ રેસિડેન્સી છે, જે તિરુપતિ સોસાયટી છે એની એક્ઝેક્ટ સામે આવેલી છે, જે વિભાગ એક. તો જો આ બીજા મકાનનું કામ પણ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે અને હિયાન આમથી રમતો રમતો આવે છે. હવે એ ખુલ્લું અહીંયા વાતાવરણ સરસ મજાનું છે અને વાહન પણ આવતા નથી, એટલે એને રમવાનું આમ મજા આવે છે. તો આવો કંઈક સવારનો નજારો છે ને હવે અમે મંદિરમાં આવી ગયા છીએ અને મંદિરમાં દર્શન પણ કરી લીધા છે. જુઓ દોસ્તો, અને અહીંયા છોકરા છે એ ખોખો રમે છે બહાર, અને અંદર મંદિરની અંદર ધૂન કીર્તન ચાલી રહ્યું છે. ધનુર્માસ હોવાથી દરરોજ સવારે ધૂન કીર્તનનું આયોજન પણ અહીંયા થાય છે. તો જુઓ દોસ્તો, અહીંયા ધૂન કીર્તન ચાલે છે, બહાર છોકરાઓ રમે છે અને હજી હરિભક્તો આવે જ છે ધૂન કીર્તનમાં. અને હવે આ બહારથી તમને નજારો બતાવી, swaminarayan મંદિરનો આવડો આ ગેટ છે. અને ત્યાંથી આપણે આ થોડાક આગળ ચાલીએ એટલે એમનો ધાર્મિક જે સ્ટોર છે, જુઓ તમે, હું તમને બતાવું છું. આ ધાર્મિક સ્ટોર છે જ્યાં બધી પૂજા વગેરે સામગ્રી મળે. અને મેં તમને પહેલાં બતાવ્યું હતું શગુન હોમ્સમાંથી જે શિવમ રેસિડેન્સી, તો જો આ શિવમ રેસિડેન્સીનો સામે ગેટ દેખાય શિવમ રેસિડેન્સી છે. અને આપણે દર્શન કરી લીધા છે, તો હવે ઘરે જઈશું અને આગળના બ્લોગમાં તમે બન્યા રહેજો. તો દોસ્તો જો હવે પડી ગઈ છે સાંજ અને હિયુ મારી સાથે રમવા માંડ્યો છે. હવે તો ટ્રેક્ટર લઈને એને બહુ મજા આવે છે. જો તમે, એકદમ ટ્રેક્ટર લઈને રમે છે અને મારી પાછળ પાછળ દોડે છે હિયુ. તો જો એ પાછો આવે છે, હિયુ ટ્રેક્ટર લઈને રમે છે. તો આવું કંઈક છે અને એને રમવાની ભરપૂર મજા પડી ગઈ છે. તો દોસ્તો, તમને આ blog અમારો જો ગમ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો અને.